જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય શ્રી રામ. દિવાળી નિમિત્તે મારા યુટ્યુબ મિત્રોને Ashapura Yatra Sangh વતી હેપી દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે જય જય શ્રી રામ. આ બધાનો નવો વર્ષ સુખ શાંતિપૂર્વક સંપન્ન થાય ને નવા વર્ષમાં તમારા ધાર્યા બધા જ કામ થાય, તમારા સપના પૂરા થાય એવા મા આશાપુરા તેમજ શ્રી રામ પ્રભુ પાસે પ્રાર્થના. બરોબર ને? તમારા પણ ઘણા બધા સપના હશે ને? ભગવાનને પ્રાર્થના કરી કે નવા વર્ષના તમારા બધા જ સપના પૂરા થાય, તમારી મનની ઈચ્છા પૂરી થાય એ પ્રભુ શ્રી રામ પાસે પ્રાર્થના. અને મિત્રો, આજે અમે ગયા છીએ દોલતપર ખાતે એસ એસ જાડેજા તેમજ એમના ભાઈ શ્રી દેવુભા જાડેજા પેટ્રોલ પંપ ખાતે એમનો પૂજા તેમજ અઢળક ઘણી બધી ગાડીઓ છે, ભગવાનની મહેરબાની ગાડીઓ પૂજા. તો દેવુભા શ્રી આવી ગયા છે. તો ટૂંકા સમયમાં અત્યારે અમે પૂજા ચાલુ કરશું. માતર મઢ અને દયાપાની વચ્ચે એમનો પેટ્રોલ પંપ આવેલો છે. તો મિત્રો, જોતા રહેજો, ટૂંક સમયમાં અમે પૂજા ચાલુ કરશું અને દિવાળીની તમને ઘણી બધી શુભકામનાઓ તેમજ નવા વર્ષના રામ રામ, જય શ્રી રામ. તો આવો મિત્રો, અને નવા વર્ષમાં લખપત તાલુકાના માતામઢ તીર્થધામ તેમજ નારાયણસર તીર્થધામમાં આવો પધારો. Ashapura Yatra Sangh વતી આપનું હાર્દિક સ્વાગત છે. આવો તો ફોન કરજો, મુલાકાત લેજો. અને ભાઈ અત્યારે ટાંકી ફૂલ કરાવીને જઈ રહ્યા છે નારણસર લખપત ફરવા માટે. તો તમારો પણ આજનો દિવસ શુભ રહે. આ ભાઈ કહે છે હું ઘરે છાનું આવી, ભાઈ તમે ચાવો કરશો મને.